જો તમે પણ તમારા બાળક માટે સેફ, અફોર્ડેબલ અને ખાસ કરીને ઘર જેવું વાતાવરણ પ્રોવાઈડ કરે તેવી પરફેક્ટ પ્રી સ્કૂલની શોધમાં છો, તો બાકરોલ વિદ્યાનગર ખાતે આવેલી Active Kids Pre School and Day Care Center તમારા માટે બેસ્ટ ઓપ્શન છે.
We build active minds. આ વાક્યને સાર્થક કરતું ડેસ્ટિનેશન એટલે Active Kids Pre School and Day Care Center. Since 2012 તેઓ 14 વર્ષનો અનુભવ ધરાવે છે. એક્ટિવ કિડ્સ પ્રી સ્કૂલમાં તમારા બાળકો માટે play area, child friendly outdoor toys, safe environment, affordable fee structure તથા અહીં વેલ ક્વોલિફાઈડ અને એક્સપિરિયન્સ સ્ટાફ જ હોય છે. અહીં તમારા બાળકને Montessori method, conceptual playway method, learn through play, activity based learning, constructive approach જેવી મેથડ દ્વારા એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે. સર્વિસની વાત કરીએ તો અહીં activities center, nursery, junior KG, senior KG તથા 2થી 6 વર્ષના તમામ બાળકો માટે ડે કેર સેન્ટર જેવી સર્વિસ મળી જશે. ડે કેર સેન્ટર માટેનો સમય સવારે 8:30 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીનો છે. આ પ્રી સ્કૂલ વર્કિંગ પેરેન્ટ્સ માટે બેસ્ટ ઓપ્શન છે. તેમાંય જો તમે તમારા બાળક માટે સેફ અને હોમલી એન્વાયરમેન્ટ મળી રહે તેવી પ્રી સ્કૂલ શોધી રહ્યા છો, તો બાકરોલ વિદ્યાનગર એરિયામાં Active Kids Pre School and Day Care Center તમારા બાળકો માટે બેસ્ટ રહેશે. તો રાહ શેની જુઓ છો? એડમિશન પણ શરૂ થઈ ગયા છે, તો તમારા બાળકનું આપણી સ્કૂલમાં એડમિશન લેવા માટે આજે જ વિઝિટ કરો Active Kids Pre School and Day Care Center. Address અને કોન્ટેક્ટ ડિટેલ સ્ક્રીન પર આપેલા છે.